બોલ.
અરે કાકા, પસરી હલવાડી, પસરી હલવાડીનો અર્થ શું થાય? આ બધા કે પસરી હલવાડી, પસરી હલવાડી.
ભૂરા, એ વાત સાચી, ઘણાની પછડી હલવાય ભૂરા.
એટલે પણ અર્થ શું?
એમાં જો હવે તને છે ને સીધી ભાષા, એક બીજી ભાષા તને અટાણે તું ક્યાંક ગાડી લઈને જતો ને ફોર વ્હીલ કંઈક પાર્ટીમાં કે જમવા કે કોઈ પણ મંદિરે કે, તો પૂરા આપણે શું હોય ટાઈમ ટેબલ વાળા માણસ. તને એક સીધી લીટીમાં સમજાવું. આપણે ગાડી પહેલા પાર્કિંગ કરી દીધી હાઈ ક્લાસ. આપણી પાછળ મોડા હોય ને, જેટલે આવતા હોય ને એ પાછળથી આવે એટલે આ ગાડી તારી છે, તે પાર્કિંગ કરી, આ ગાડી બીજી આવીને આવી ઊભી ગઈ ભૂરા. હવે તું તો પેલા આવ્યો એટલે જમીન બહાર નીકળો, તમારું ફેમિલી બહાર આવ્યા તો તમારી ગાડી ફસાણી, આ ગાડી આડી પડી ભૂરા. તો હવે થાય કેવું કે આ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી
તમે નીકળો નહીં.
આ નીકળી ન એટલે પસેડી હલવાની ને.
હેલો ભાઈ.
એટલે આ પસેડી હલવાની કહેવાય ને. બીજી પાછા તને છે ને વાર્તા આવે કરું. મારો મિત્ર ને દિલીપ ને અમે છે ને મુંબઈ ગયા હતા. મુંબઈ કાંદીવલી ઈરાનીવાડીમાં ભૂરા ગયા ને વરસાદ થયો જોરદાર ને પાણી આવ્યું ઉપર થયું નેશનલ પાર્કમાં ડુંગરમાંથી પાણી આવે, પાણી ઘરમાં ભૂરા એક એક માથોડું પાણી. તો ત્યાં શું હોય, નાની નાની રૂમ હોય ને ત્યાં મેળા હોય, એ મેળામાં ભૂરા બેઠા તો ખરા, પણ ત્યાં કેવું પાણી આવ્યું ને તો ઉંદેડા. આપણે અહીંયા છે ને બિલાડી પાછળ હોય ને ઉંદેડો આગળ હોય. ત્યાં મુંબઈમાં કેવું છે, બિલાડી આગળ ને ઉંદેડા પાછળ, કે એવડા એવડા બિલા ઉંદેડા હોય, બિલાડા બી એવડા. હવે દિલીપ તો બી ઉંદેડાથી બહુ પગ હેઠે નો રાખે, હરફ જતા હોય, ઉંદેડા જતા હોય. હવે ભૂરા જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી તો પછડી હલવાની ને ભૂરા. ને પાછું બીજું બધું તો ઠીક હાલો થઈ જાય, પણ એક નંબર ને બે નંબરમાં ભૂરા તો તકલીફ પડે ને. હે ભૂરા, હવે એ અમારે દિલીપને એવી હાલત થઈ હતી ને કે એક તો પગે હેઠે ને ઉંદેડાથી બહુ બી, બરાબર. હું તો ઉતરી જાઉં ગમે ત્યાં ને ત્યાં લાકડી લઈને, ત્યાં લાકડી લઈને જ જવું પડે, નકર ગટર એવડી હોય ને તો ઘરી જાય ને ભૂરા તો દરિયામાં નીકળે એવી ગટર હોય ભૂરા. એટલે આ શું છે એવી પછેડી હલવાણી ભૂરા. હવે દિલીપ કે આ પાણી ઉતરે તો પછી કે આપણે વચ્ચે જવાય ને, એટલે એ પછેડી તેથી હલવાની તે હારી. સમજી ગયો ભૂરા?
સમજી ગયો.
આ પછેડી, હો.
આવજો જયંતિ.